રાજ્યમાં કેટલાક છેલ્લા મહિનાઓથી નકલીની બોલબાલા ચાલી રહી છે. નકલી પીએમઓ બાદ નકલી સરકારી કચેરી તેમજ નકલી ટોલ નાકું અને હવે નકલી વિજિલન્સ પણ અસલી પોલીસના હાથે ઝડપાઈ હોવાનો કિસ્સો PANCHMAHAL જિલ્લાના મોરવા હડફમાંથી સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર મોરવા હડફ તાલુકામાં વિજિલન્સની ખોટી ઓળખ આપી નાણાં પડાવતી ટોળકીના 4 શખ્સોને મોરવા હડફ પોલીસે ઝડપી પાડ્યા છે. જ્યાં પોલીસે એક કાર, 6 મોબાઈલ ફોન અને રૂપિયા 50,000 રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. ત્યારે ઝડપાયેલા શખ્સો મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં જઈ દારૂના ખોટા કેસના ફસાવી દેવાની ધમકી આપી નાણાં પડાવતા હોવાનું સામે આવ્યું છે.
ગઈકાલે મોરવા હડફ પોલીસ સ્ટેશનના સંતરોડ ટેકરા ફળિયામાં ગાંધીનગર પોલીસ ખાતામાંથી વિજિલન્સમાંથી આવીએ છીએ એવી રાજ્ય સેવક તરીકેની ખોટી ઓળખ આપી. હકીકતે તે લોકો રાજ્ય સેવક ડીજી વિજિલન્સમાંથી હતા નહીં અને તેઓએ આ ફરિયાદી અરવિંદાબેન અર્જુનભાઈ પટેલને ઘરે ગયેલા અને તમારે ત્યાં દારૂ છે, તપાસ કરવાની છે, દારૂ કંઈ મળેલો નહીં, તેમ છતાં તેઓએ તેમની ફોર વ્હીલ વાહનમાંથી એક થેલો કાઢીને મૂકેલો અને કીધેલું કે તમારી ઉપર આ દારૂનો કેસ કરી દઈશું, દારૂનો કેસ ન કરવો હોય તો તમે અમને પૈસા આપો. જેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક દારૂનો કેસ કરવાની ધમકી, પોતે રાજ્ય સેવક ન હોય, વિજિલન્સમાં નોકરી ન કરતા હોય, ખોટી ઓળખ આપી અને 40,000 રૂપિયા તેઓની પાસેથી મેળવી લીધેલા. આ જ લોકો 4 જણા જે હતા એમણે તાલુકા પોલીસ સ્ટેશનના બખર ગામે પણ આ જ પ્રકારે ફરિયાદી નિલેશ વસંતભાઈ વણઝારાના ઘરે જઈ તમારે ત્યાં દારૂનો તપાસ કરવાની છે, ત્યાં દારૂ નહીં મળે તેમ છતાં ખોટો કેસ કરીને પૂરી દેવાની ધમકી રાજ્ય સેવક તરીકે ખોટી આપેલી અને એમની પાસેથી પણ 20,000ની માગણી કરેલી અને 7,000 રૂપિયા લઈ બળજબરીથી કઢાવી લીધેલા. એટલે આ પ્રકારે તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે, મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને પોલીસ ડીજી વિજિલન્સની ખોટી ઓળખ આપીને આ કૃત્ય કરેલું હોય, જેથી મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અને તે દરમિયાન તેઓની ફોર વ્હીલ મોરવા હડફ પોલીસે ચેક કરતા એ વાહનમાંથી પણ 3 ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા મળ્યા છે, એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં ડીજી વિજિલન્સમાં પોલીસ ખાતામાંથી આવે છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે આ બળજબરીથી પૈસા કઢાવવાનું કૃત્ય કરનાર 4 ઇસમોના વિરુદ્ધમાં નિયમ મુજબની હાલ કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ ઇંગ્લિશ દારૂના કેસમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને તાલુકા પોલીસ સ્ટેશને લાવી તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ વ્યક્તિઓ, આ 4 જણાઓએ 2 પ્રકારના ગુના 2 જગ્યાએ નોંધાયેલા છે, એક બખર ખાતે અને સંતરોડ ખાતે, જેના ફરિયાદીઓ હતા એની ફરિયાદો નોંધી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે. હાલ પોલીસની તપાસ ચાલુ છે, તપાસ દરમિયાન જણાઈ આવશે તો હજુ પણ કાર્યવાહી કરવામાં આવશે.